નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું ડીસા માર્કેટના નવા બજાર ભાવ, દરેક પાકના 100% સાચા ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને 100% સાચી માહિતી તમને મળી રહેશે. તો આગળ વાત કરીએ ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા નવા બજાર ભાવની વાત કરી લઈએ આપણે. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ 12/8/2024, વાર સોમવાર. ડીસા માર્કેટના 100% સાચા બજાર ભાવ. ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને 100% સાચી માહિતી રોજે રોજના બજાર ભાવની મળી રહે. તો વાત કરીએ દરેક પાકના ડીસા માર્કેટના બજાર ભાવ. રાયડો આજે 1030થી 1068, એરંડાના બજાર ભાવ 1191થી 1215, રાજગરો 1171થી 1343, બાજરી 451થી 532, ઘઉં ટુકડામાં 494થી 563, મગફળી 650થી 951. તો ખેડૂત મિત્રો, આજે વાત કરી આપણે ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને 100% સાચી માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે.